હાલો યુટ્યુબ ફેમિલી, તમે શું કરો બધા? હું ને અમાર મીરાબેન જાય ગોગા વારીએ. હમણાં તો કેટલા દિવસ આવતા નતા ને મીરાબેન પાસે, ત્યાં જ વાલા વાલા કરે છે. અમારે પાણી હાલતું હતું મીરુબેન, હા, હમણાં તો કેટલા દિવસનું પુગાણું જ નથી અહીં. હાલો સાટીલા, ફોન સાટીલા, હારી ભલી થાય તારી. જો હજી મારા મમ્મી વાહિંદા કરે છે ને, બધા પાલુડા ત્રણ આવી છે, એ માંડવ્યું ખાય. અમારે મીકુબેનને તો પૂરું કરી નાખ્યું માંડવ્યું, હવે એને નાખવું જોઈએ પાછું. નાખ્યા કઈ છે નિરાંતે ને. મારે હે ને ભેહુમાં જવું છે, હું ઘડીક મીરાબેન પાસે બેસી લઈએ. હમણાં તો કેટલા દિવસાના મીરાબેન પાસે આવ્યા નતા ને, તે પછી જરા નારાજ થઈ ગયા તમારાથી. કા ડેકુડિયા, અહીંયા આય. તું શેટી શેટી કાં હોય છે વિડીયો ચાલુ કરું એટલે? હે ઉલા, અમારે મીકુબેન હે ને ખાણ ખાઈ લીધું. ખાણમાં કંઈ છે નહીં તો એ ટોપડી સાફ કરે કે એને આ ટોપડીને ને હજી જો હમણાં દે એને એમાં કંઈ છે નહીં ને, ખોટું હેરાન કરવીશ ને અને ધબડિયાને. હમણાં બેઠો તો મારું ટી શર્ટ આપો છો ને, આ સાઈડ છે, આ સાઈડ આય આવ્યો ને. બટકા કામ ભરે, બટકા કામ ભરે, હે બધા હા ભજીયા. હાલો હતી, હાલો હતી. ટાટુ મીકુ, આ મીકુ, અય અલા મીકુડી, મીરા, અલા તારી માની એક વખત હમું તો જો. તારી ભલી થાય ચાલી, તારી ભલી થાય ચાલી, સાયકલીની સાયકલીની. તો કઈ ગઈ આપણે પાછા બગીચા છે, આપણે ભેહું સારવા. તો ભાઈ પાછા આપણે આવી ગયા ભેહુમાં ને વાવેતર થઈ ગયું છે કમ્પ્લેટ, પાણી બાણી પી ગયું છે, કાલના નવરા થઈ ગયા. પછી આપણે ભેહુમાં આજથી પાછા રેગ્યુલર ચડી ગયા આપણે ધંધે. જૂનો ને જાણીતો રેગ્યુલર આપણે આમ આવવાનું જ હોય ફરજિયાત, પણ જેથી ઘરનું કામ હોય તેથી રજા હોય આપણે. તો હું ભેહુમાં જ આવી ગયો ને બાકીના આજે છે ને કોકનું ખેતર મળી ગયું. હે, આ ખેતર આપણું છે ને, આપણું ગોડાઉન પાસે જ છે, એક્ઝેક્ટ ગોડાઉન જો અહીંયા અમે એને પાસે જ છે ને. પછી આમાં આપણે શું કહેવાય, આ પાંદડા ને હોય ને, જો એના પાન આ ને તે ને તે ખાધા કરે ને મજા આવે. બાકી આગળ છે ને વયા જા અમે હેઠે બીજા બીડમાં. આ ખિસ્સામાં કંઈ કાકરી બાકરી હલવાઈ ગઈ લાગે. તો આ ઝીપટું હોલવાઈ ગયું છે, તથડીનું ઝીપટું હોલવાઈ ગયું ને તે ખૂસતું હતું ને. બાકીને એવું હોય ને બસ તો હું આવવાનું આમ કઈ દી કેટલા હું 3 દિવસ 3 દિવસ ચાલુ નથી આવ્યો હજી, પણ મજા આવ્યા જ કરે. એને કારણ છે કે ઘેર એક ને એક કામ કરતો ને એટલે ગમે એમાં કંટાળો આવે. પછી ભેહુમાં આવીએ એટલે અહીં મજા આવે, પછી અહીંથી પાછા ઘેરે જાય ને ખેતીનું કંઈ કામ હોય એમાં મજા આવે. એટલે એવું હોય તો સારું. હાલો ગાઈજી, ભૂંગરા ફેરવવા આવી જાઓ. આપણે પાણીનો ટાંકો ભરવાનો થાય છે, તો આ એકલા એકલા ભૂંગરા ફેરવીએ ને આ ભૂંગરું આડા હવરું જ ભાગે. હાલ ને ભાઈ, એ તો તમને સાઈડનો મને જરાય નથી. આમ ધીમે ધીમે એક કરીને નાખ દે હું, બીજું શું હોય. શેઠ વાંથી લેવા જવાના. જોઈ લા ફુવારા હાલે, દેખાય ફુવારા. ત્યાંથી હારીને આમાં સડાવવાના. એકલો ને એકલો છે, કોઈ છે નહીં. ભેહુંને પાણી પાવા માટે ભરવા તો પડે જ. તે સારું હાલો ગાઈસ, તો હું જરા ખાને કટકા ફેરવી લઉં, પછી મળ્યા. તો મિત્રો, અટાણે છે ને 5 વાગ્યા છે ને હું જોતો એટલે વાડીએ ત્યાંથી હાલીને આવું હું. હાલીને તો મારા પપ્પા મેલી ગયા હતા, તો ધીમે ધીમે હાલીને જાઉં. જો આપણે અહીં કેળા ભીગો, જો આપણો કેળો દેખો, कैसा लगा हमारा केड़ा आपको? તો ગુડ મોર્નિંગ બધા. આજ બીજું સવાર થઈ ગયું છે. આપણે કાલનો વ્લોગ હજી એન્ડ થયો નથી ને આજ સાટ ઉતારવાની બાજરામાં જે પહેલાં નીક પી ગઈ હતી ને, એટલે એમાં સાટ ઉતારવાની છે. તો જરાક એને કટકા જોઈ લે કે ક્યાં નાખવા પડે એમ છે ને કટકા પડ્યા એમાંથી કેટલા હાલી હશે જરાક જોઈને પછી આપણે. ને આજ આપણે છે ને જરાક ખાવ પોરો હતો, એટલે પછી હમણાં ઉઠ્યો નવો પવન હવે અહીંથી તો ઝાઝા કટકા ઘટે એમ છે. જો કટકા પડ્યા ને શેઠ વાહ તે તો અહીંયાથી કેટલા કટકા ઘટે એવું લાગે કે નહીં, બહુ ઘટે. થોડોક અહીંથી વળાંક મારવો જોઈએ અહીંથી હે ને. એટલે એક કટકો તો આપણે એક બે ગોતવા જોઈએ, તો ગોતી આપણે માંડવીને ઢગલો એ ખાતર હજી વેસાઈ ગયો. બે એક હતો ફેરો હે હજી. હવે હે ને આમાંથી કટકા ખાંધા રિંગ વગર રીંગું તો હશે જ નહીં લગભગ એક કોઈમાં. કેમ પછી હું દેખાડું એક જ મિનિટ. રિંગ નથી દેખાય કોઈ નહીં. હાલો ચલો, કંઈક આડાઅવળું કરવું જોઈએ કટકામાં લેવા જવામાંથી. હાલો તો હું હે ને જરાક એ બધું ફીટ ફૂટ કરી લઉં પછી મેં. એટલે દોરી કપ્પે પડે હાંધા કરવા માટે. જો અડધો પોણો દોડ્યો હતો, પૂરો થઈ ગયો. કયા હાંધા કરું છું, કેટલા છે ખબર? એક, બે, ત્રણ, છ ને પાંચ હાંધા થઈ ગયા. પાંચ હાંધા થઈ ગયા. હું વાત છે ત્યાં પછી મને તો એમ કે નહીં ઉકલો બહુ. અને દોરી છે ને આમ કાપી નાખવાની. જો ભરી જો બતાવું હમણાં.
આમ ફરી જાય સાકી. હા, બસ. આમ કરી, આમ કાપી નાખવાનું. કપાઈ ગઈ. જો જઈશું હમણાં. ના ખાડા આપણે સ્પેશિયલ ખેતરમાં પહેરવા માટેના છે. ઓલામાં મને હે ને મેળ નથી આવતો, એમાં થાય ગરમી, એટલે પછી હું પહેરતો નથી. મને કુદરતી ખબર નહીં કેમ થાય છે. આ સોયત્રા છે ને, આ સોયત્રાને બાંધવાનું બહુ મોંઘું પડે છે. આ હાડી આ છે ને હેરખોથી ભેડીઓ મારી દેવાનું એટલે પૂરું. પછી પાણીના ટૂંકમાં પ્રેશરથી નીકળે અને આમ કોટકો હોય ને આકડ્યો ન એટલે બાકી નીકળી જાય, એટલે આમ આમ થઈ જાય. ને આ રીતનું થાય ને એટલે પછી હરાંગ આખી લાઈન વિખાઈ દે છે. આ નીકળી ગયો, આને આમ ખેંચીએ એટલે એકલો કટકો એ પાછો નીકળી જાય, પાછો ઓલો નીકળી જાય, એમ બધે હરાંગ હેઠ સુધી પૂગવું પડે. તો મેં કીધું કે આપણે છે ને આ રીતનો સાપડો મારી દે ને એટલે બહુ ઉપાધિ ન રહી જાય. ગાઈસ, હાથોની દિશા જોઈ લો તમે એક વખત ખાલી. પૂરું કરી નાખો હાથનું. આમાં તો બહુ નથી છે, આમાં ખેંચી ખેંચી. જો આ છે ને, એટલે સોરો સોરો પડી ગયો છે. ઇતના કામ તો કરના પડતા હે ના. તો ફાઇનલી આપણું કામ થઈ ગયું ડન ને હવે પાણી ચડાવવાની વાતમાં મોટરમાં ચડાવવા ગઈ, કરી દે ચાલુ. હાથું મોઢું ધોઈ, પાણી બાણી પી હારી પીટનું, ને પછી વહી જાય પાણી વાળવા. હાલો, કન્ટિન્યુ રહ્યો બધા, કન્ટિન્યુ મજા જેવું બની છે, પાણી વારવાનું છે. પાણી આપણે હર હર પૂગી ગયું હે ને આડા નાકા ચાલુ કરી દીધું એટલે પછી પાછું બીજે પાણી હે ને આપણે ઉપાધિ ન રહે, ખાલી નાકા સીધા જ કરવાના રહે. ને બાકીના આપણે હે ને માંથી પાતા આવે ને તો નાકું પાડવાનું, પાછું મોડવાનું, પાડવાનું, પાછું મોડવાનું, ડબલ મહેનત થાય. એટલે આપણે ટૂંકમાં હે ને આડા નાકા ચાલુ કરી દીધું. પાણી હરવાની આમે મજા આવે ને, ટૂંકમાં નાકા પડી જાય ને પછી પાછા બીજા પાણી હે ને પાવામાં કઈ ઉપાધિ ન રહે, ખાલી નાકા સીધા કરતા રહેવાનું. ના તમે માંડવી જો ખાલી દેખાય ને, કોઈને ઓહિલો કરવો હોય તો આવી જજો. ના એટલે આપણો હે ને આપણો ભાઈ વ્લોગ આપણે એન્ડ કરી નાખીએ, કારણ છે કે બહુ લાંબો થઈ જાય કાલનો ને આજનો નથી ભેગો થઈને. તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો અને વિડીયો કેવો લાગ્યો જરાક કહેતા જઈજો. રામ રામ તાવથી.